ઉના ખાતે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથના ઉના ભાવનગર રોડ ઉપર આહિર સમાજની વાડી ખાતે હિન્દુ બાબર સમાજના સમૂહ લગ્ન સમારોહમાં 26 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં લોકોએ લગ્ન મહોત્સવનો લાભ લીધો હતો. સાધુ સંતો અને ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન વિધિ કરાવવામાં આવી હતી. હિન્દુ બાબર સમાજના તમામ આગેવાનો તેમજ રાજકીય તેમજ સામાજિક કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દરેક દીકરીઓને કરિયાવરની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ લગ્ન ઉત્સવમાં રાજકીય આગેવાન અને આ વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તેમજ કોળી સેનાના ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના પ્રમુખ દીપાબેન તેમજ રાજુભાઈ ડાભી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ઉના ગીર ગઢડા હિન્દુ બાબર સમાજના પ્રમુખ મહેશ ઉકાભાઈ સોલંકી તેમજ ઉપપ્રમુખ લાલજી પ્રવીણભાઈ પરમાર, ટ્રસ્ટી ધીરુભાઈ સોલંકી, મેહુલ સોલંકી અંજાર, ઘનશ્યામ કોટડિયા, ભરત વાળા દ્વારા કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં ઉના ગીર ગઢડા મહિલા મંડળની બહેનો, નાધેર મહિલા મંડળની બહેનો, નાધેર યુવક મંડળ સુરત, બીજ યુવક મંડળ પ્રાચીના યુવાનો, તીર્થ કન્યા કેળવણી એજ્યુકેશન ટ્રસ્ટ પ્લાસવા દ્વારા પણ સરાહનીય કામગીરી કરી હતી. દીકરીઓના કરિયાવરના દાતાઓ, ભોજનના દાતાશ્રીઓનો જય વીર મેહુરજી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ઉના ગીર ગઢડાના કાર્યકર્તાઓએ દરેકનો આભાર માન્યો હતો. અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.